ભારતના રાજકીય તંત્રમાં એવા ઘણા ચહેરાઓ છે જે પડદા પાછળ રહીને શાસન વ્યવસ્થાને સરળતાથી ચલાવે છે અને એમાંથી એક મુખ્ય ભૂમિકા છે રાજ્યપાલની. પણ આ રાજ્યપાલ છે કોણ અને એમનું ખરેખર કામ શું છે? ચાલો, આજે આપણે આ જ વિષયને ઊંડાણપૂર્વક સમજીએ. આજના આ વિશ્લેષણમાં આપણે આખા ભારતમાં એક સફર કરવાના છીએ અને આ રહ્યા આપણા મુખ્ય પડાવ. આપણે એક પછી એક આ બધા જ મુદ્દાઓ પર વાત કરીશું. તો સૌથી પહેલો સવાલ, રાજ્યપાલ કરે શું? શું એ માત્ર એક ઔપચારિક પદ છે? ના, બિલકુલ નહીં. તેમની પાસે વાસ્તવિક સત્તાઓ હોય છે, જેમ કે કોઈ કાયદાને વીટો કરવાની કે પછી મુખ્યમંત્રીની નિમણૂક કરવાની. સાદી ભાષામાં કહીએ તો તેઓ રાજ્ય અને કેન્દ્ર સરકાર વચ્ચેની એક જીવંત કડી છે. આ એક બહુ જ નાજુક સંતુલનવાળી ભૂમિકા છે, ખરું ને? રાજ્યપાલે રાજ્યના હિતોનું પણ ધ્યાન રાખવાનું છે અને સાથે સાથે કેન્દ્ર સરકારને પણ જવાબદાર રહેવાનું છે. આ કામ માટે જબરદસ્ત કુશળતા અને રાજદ્વારી સમજની જરૂર પડે છે.
ચાલો, તો આપણી સફર ભારતના હૃદયથી શરૂ કરીએ, એટલે કે ઉત્તર અને મધ્ય ભારતથી. આ એવા રાજ્યો છે જે વસ્તીની દ્રષ્ટિએ અને રાજકીય રીતે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો જોઈએ કે આ વિસ્તારોમાં કોણ કમાન સંભાળી રહ્યું છે.
આ યાદી પર એક નજર નાખો તો કેટલાક જાણીતા નામો તરત જ ધ્યાનમાં આવશે, જેમ કે ઉત્તર પ્રદેશમાં આનંદીબેન પટેલ, જે એક ખૂબ જ અનુભવી રાજકારણી છે અને ગુજરાતના મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે. અને બીજી બાજુ મધ્યપ્રદેશમાં મંગુભાઈ સી પટેલ છે, જે એક અગ્રણી આદિવાસી નેતા છે અને તેમના સામાજિક કાર્યો માટે ખૂબ જ જાણીતા છે.
ઓકે, તો હવે આપણે પૂર્વથી પશ્ચિમ તરફ જઈએ. ભારતની ખરી સુંદરતા તેની વિવિધતામાં છે અને આ વિવિધતા આપણને રાજકીય નેતૃત્વમાં પણ સ્પષ્ટપણે દેખાય છે. ચાલો જોઈએ કે આ જીવંત પ્રદેશોમાં કોણ સુકાન સંભાળી રહ્યું છે.
અહીં પણ જુઓ, કેટલાક પ્રભાવશાળી વ્યક્તિત્વો છે. બિહારમાં આરિફ મોહમ્મદ ખાન છે, જે પૂર્વ કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે અને ઇસ્લામના ઊંડા વિદ્વાન પણ છે. તો પશ્ચિમ બંગાળમાં છે સી વી આનંદ બોઝ, જે એક નિવૃત્ત સનદી અધિકારી છે અને તેમની વહીવટી કુશળતા માટે ખૂબ જ વખણાય છે.
હવે આપણી સફર પહોંચી છે દક્ષિણ અને પૂર્વોત્તર તરફ, ભારતના બે સૌથી સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ પ્રદેશો. આ રાજ્યો તેમની આગવી પરંપરાઓ અને રાજકીય ગતિશીલતા માટે જાણીતા છે. જોઈએ અહીં કોણ કોણ છે.
દક્ષિણમાં પણ રાજકીય દિગ્ગજોની કોઈ કમી નથી. કર્ણાટકમાં છે થાવરચંદ ગેહલોત, જે ભાજપના એક વરિષ્ઠ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી છે. અને તમિલનાડુમાં આર એન રવિ છે, જે એક ભૂતપૂર્વ ગુપ્તચર વડા છે અને તેમની કડક છબી માટે જાણીતા છે.
પૂર્વોત્તરમાં આપણને અનુભવી વહીવટકર્તાઓ અને રાજકીય નેતાઓનું એક રસપ્રદ મિશ્રણ જોવા મળે છે. પણ આ યાદીમાં એક નામ એવું છે જે બે વાર દેખાય છે અને એની પાછળ એક ખાસ કારણ છે. શું તમે અનુમાન લગાવી શકો છો કે એ કોણ છે? હા, તો આ રહ્યો એ રસપ્રદ વળાંક. મણિપુરના રાજ્યપાલ શ્રી અજયકુમાર ભલ્લા નાગાલેન્ડનો પણ હવાલો સંભાળી રહ્યા છે. આ વ્યવસ્થાને વધારાનો હવાલો અથવા એડિશનલ ચાર્જ કહેવાય છે. સામાન્ય રીતે આવું ત્યારે થાય છે જ્યારે કોઈ રાજ્યપાલનું પદ અચાનક ખાલી પડે. આ એક કામચલાઉ વ્યવસ્થા છે, પણ એનાથી એવા સવાલો પણ ઊભા થાય છે કે શું એક જ વ્યક્તિના હાથમાં આટલી બધી સત્તાઓ હોવી જોઈએ? એક મિનિટ, આપણે આગળ વધીએ એ પહેલાં એક મહત્વપૂર્ણ તફાવત સમજી લઈએ. રાજ્યોમાં જે વડા હોય છે તેમને રાજ્યપાલ એટલે કે ગવર્નર કહેવાય છે, પણ કેન્દ્રશાસિત પ્રદેશોમાં તેમને લેફ્ટનન્ટ ગવર્નર અથવા એડમિનિસ્ટ્રેટર કહેવાય છે. આવું કેમ? કારણ કે કેન્દ્રશાસિત પ્રદેશો પર સીધું કેન્દ્ર સરકારનું શાસન હોય છે, જ્યારે રાજ્યોની પોતાની ચૂંટાયેલી સરકારો હોય છે.
અને હવે અંતે ચાલો ભારતના કેન્દ્રશાસિત પ્રદેશો પર એક નજર કરીએ. આ પ્રમાણમાં નાના પ્રદેશો છે, પરંતુ તેમની રાજકીય સ્થિતિ ખૂબ જ અનન્ય અને મહત્વપૂર્ણ છે. જોઈએ કે આ વિસ્તારોમાં કોણ કોણ વહીવટ કરી રહ્યું છે.
દિલ્હીમાં વિનયકુમાર સક્સેના છે, જેઓ એક પૂર્વ અમલદાર છે. ઘણીવાર તેમના અને દિલ્હીના મુખ્યમંત્રી વચ્ચેના સંબંધો ચર્ચામાં રહે છે. બીજી તરફ જમ્મુ અને કાશ્મીરમાં મનોજ સિન્હા છે, જેઓ એક પૂર્વ કેન્દ્રીય મંત્રી છે. તેમણે આ સંવેદનશીલ ક્ષેત્રમાં ફરીથી સામાન્ય સ્થિતિ સ્થાપિત કરવાની મોટી જવાબદારી સોંપવામાં આવી છે. તો આપણે આખા ભારતમાં એક ઝડપી સફર કરી અને એ લોકોને જાણ્યા જેઓ આપણા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને આકાર આપી રહ્યા છે. આ નિમણૂક કરાયેલા પદો ભારતીય લોકશાહીમાં એક અત્યંત નિર્ણાયક ભૂમિકા ભજવે છે, પરંતુ એ સાચું છે કે તે ઘણીવાર વિવાદોમાં પણ રહે છે. જેમ જેમ ભારત આગળ વધશે તેમ તેમ રાજ્યપાલની ભૂમિકા કેવી રીતે બદલાશે, આ એક એવો પ્રશ્ન છે જે આપણા દેશના ભવિષ્યને ચોક્કસપણે પ્રભાવિત કરશે.